ખેડૂત ભાઈઓ, આ જે ખાતર આપ જોઈ રહ્યા છો આ AMMONIUM PHOSPHATE SULFATE છે, જેને ટૂંકમાં APS એવું બોલવામાં આવે છે. આ ખાતર ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર્સ કેમિકલ લિમિટેડનું છે, જે આપણી વર્ષોની જૂની અને જાણીતી કંપની છે. આ ખાતરનો અત્યારનો વેચાણ ભાવ 1400 રૂપિયા છે. 50 કિલોની આ બેગ છે અને એનો 1400 રૂપિયાનો વેચાણ ભાવ છે. આ સ્થાનિક આપણને સમગ્ર ગુજરાતમાં આ ભાવથી ખેડૂતોને ઉપલબ્ધ છે. હવે આ ખાતરની અંદર આપણને વધારાનું શું મળે છે અને ડીએપીમાં જે કંઈ આપણને મળતું હતું એમાંથી ઓછું શું મળે છે, તો આ નીચે પડી છે આ બોરી છે એ ડીએપીની છે. ડીએપીમાં જે બે તત્વો આવે છે એ બંને તત્વોનું માપ છે 18 અને 46. 18% નાઇટ્રોજન, 46% ફોસ્ફરસ. જ્યારે આમાં 20% નાઇટ્રોજન, એટલે કે નાઇટ્રોજનમાં 2% સુધારો અને ફોસ્ફરસમાં ઘટાડો. એની સામે આમાંથી આપણને સલ્ફેટ જે મળે છે 13%, એ ખૂબ અગત્યનું છે. અને તેથી ડીએપીની સરખામણીમાં કપાસના વાવેતરમાં કે મગફળીના વાવેતરમાં કે અન્ય કોઈ પણ આપણા ખરીફ ઋતુના પાકના વાવેતરમાં આ ખાતરનો આગ્રહ આપણે રાખશું તો ડીએપી કરતા આપણને થોડો વિશેષ ફાયદો દેખાશે. મિત્રો, આગળ બાકીની જે ખાતરની વ્યવસ્થાપન છે આપણું ખાતરનું, એના વિશે આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે આગળ APS એટલે કે AMMONIUM PHOSPHATE SULFATEની બોરી જોઈ, જેને સામાન્ય રૂપમાં APS અને 20-20-13 એવા નામથી આપણે જાણીએ છીએ. હવે આ જે ખાતર છે એ કપાસના વાવેતરમાં પાયાના ખાતર તરીકે ખૂબ લાભકારી સાબિત થાય એવું ખાતર છે. વર્ષોથી વપરાય છે કેટલીક જગ્યાએ, પણ આપણે ત્યાં બહુ ઓછું વપરાતું હતું. આપણે મોટા ભાગે ડીએપી અને એનપીકે નો આગ્રહ રાખનારા ખેડૂતો છીએ અને તેથી આ ખાતર આપણે ત્યાં ઓછું વપરાતું હતું. પણ એની જે આવશ્યકતા છે, એની જે જરૂરિયાત છે અને એની જે અસર છે આપણા ખાસ કરીને કપાસ, મગફળી આ બધા પાકોની અંદર, એ અસર ખૂબ લાભદાયક છે. અને આ ખાતર આપણે પાયામાં વાપરશું તો સલ્ફરની જે ખામી છે એ મોટા ભાગની આપણી પૂરી થઈ જશે. સલ્ફરની ખામીના કારણે આપણા કોઈ પણ પાકને નાઇટ્રોજન, ફોસ્ફરસ ઉપરાંત જે પોટેશિયમ આપણે આપીએ છીએ એ ખાતરના રૂપમાં, એનો પૂરેપૂરો છોડ ઉપયોગ કરી શકતું નથી. કારણ કે સલ્ફેટ જે છે એ બહુ મોટી મદદ કરે છે બાકીના પોષક તત્વોને છોડ સુધી પહોંચાડવામાં અને છોડ સુધી પહોંચ્યા પછી છોડની અંદર એની જે પ્રક્રિયા થાય છે, એમાંથી એનો પોતાનો જે ખોરાક તૈયાર થાય છે અને એ ખોરાકના આધારે દરેક છોડનું જે વિકાસ તંત્ર કામ કરે છે, છોડ નાનો હોય એમાંથી મોટો થાય, એમાં પાંદડાઓની સંખ્યા વધે, ડાળીઓની સંખ્યા વધે, ફૂલ, ફાલ અને ફળોની સંખ્યા વધે. આ જે સમગ્ર પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયામાં ફોસ્ફેટ, નાઇટ્રોજન અને પોટાશ આ જે કામગીરી કરે છે એ કામગીરી કરવાના સમગ્ર ચક્રમાં સૌથી અગત્યનું સહાયક તત્વ એટલે સલ્ફર તત્વ છે. અને સલ્ફર તત્વની પૂર્તિ આપણા જે પાકમાં હશે એ પાકમાં બાકીના તમામ ખાતરોનું જે વળતર આપણને દેખાવું જોઈએ, છોડની અંદર એનું જે પરિણામ આપણને દેખાવું જોઈએ, એ પરિણામ મેળવવા માટે સલ્ફર ખૂબ અગત્યનું ખાતર છે મિત્રો. પાયાના ખાતરોની બાકીની જે બેગો હોય છે, બાકીના જે ફોર્મ્યુલેશન હોય છે, એમાં એક સિંગલ સુપર ફોસ્ફેટ એવું પાયાનું ખાતર છે કે જેની અંદરથી આપણને સલ્ફેટ મળે છે, પણ આપણે એની પણ ઓછી વપરાશ કરીએ છીએ. મહત્તમ વપરાશ આપણે કાં તો ડીએપી ની કરીએ છીએ, કાં તો એનપીકે 12-32-16 ની કરીએ છીએ, જેમાં આપણને સલ્ફર ક્યાંય મળતું નથી. તદ ઉપરાંત પૂરતી ખાતર તરીકે પણ જ્યારે આપણે નાઇટ્રોજન આપીએ છીએ ત્યારે પણ આપણે મહત્તમ યુરિયાનો ઉપયોગ કરીએ છીએ અને યુરિયામાં પણ સલ્ફર આપણને નથી મળતું. જે ખેડૂતોએ પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજન આપતી વખતે આ તત્વનો ખ્યાલ રાખ્યો છે એવા ખેડૂતો પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજન આપતી વખતે યુરિયાને બદલે એમોનિયમ સલ્ફેટ, એટલે કે જેને આપણે મોરસિયા ખાતરના નામથી ઓળખીએ છીએ, આ ખાતર વાપરે છે. અને એ ખાતર જે ખેડૂતોએ વાપર્યું છે, જ્યારે પણ વાપર્યું છે ત્યારે એનું પરિણામ ખૂબ સારું મળે છે મિત્રો. અને એનું જે કારણ છે એ કારણ સીધું, સ્પષ્ટ અને બિલકુલ અસરકારક એ કારણ છે કે એની અંદર આપણને સલ્ફેટ પૂરતા પ્રમાણમાં મળે છે અને સલ્ફેટની ગેરહાજરી હોય ત્યાં સુધી બાકીના કોઈ પણ તત્વોનું પૂરું પરિણામ આપણને મળતું નથી. આ વાતને ધ્યાનમાં રાખી અને આપણે પાયાના ખાતરોનું મેનેજમેન્ટ કરવાનું છે મિત્રો. તો અત્યારે કપાસના વાવેતરના સમયની અંદર આપણે દાખલ થઈ ચૂક્યા છીએ. પિયતથી જે અગાઉ ઉગાડવાનો કપાસ છે એની કાર્યવાહીઓ પણ શરૂ થઈ ગઈ છે અને ચોમાસું નજીક આવી ગયું છે, ત્યારે ખાતરના વ્યવસ્થાપન વખતે આ એક વાત ખાસ આપણે ધ્યાનમાં રાખવાની છે કે પાયાના ખાતરમાં સલ્ફર અવશ્ય જોઈશે મિત્રો. તો આ સલ્ફર ખાતરની જરૂરિયાત અને પાયાનું વ્યવસ્થાપન, એના પર આપણે જે આજે વિડીયો બનાવ્યો છે, આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડવો એ આપ સૌની જવાબદારી છે એવું સમજી અને આપ સૌ આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા પ્રયાસો કરશો. જય કિસાન, જય ભારત.